જય શ્રી કૃષ્ણ બધાને જ. જય શ્રી કૃષ્ણ. હા, હવે લાગે કે ગુજરાતીઓ છો તમે. જવાબની સામે રણકો ન પડે તો ગુજરાતી શેના તમે? એટલે જવાબ આપો તો ખબર પડે કે ગુજરાતીઓ ભેગા થયા છે અહીંયા. અહીંયા Mumbai Gujarati sangathan તરફથી સરસ્વતી સન્માન સમારોહ 2025, Mumbai Gujarati got talent MGT અને મહારાષ્ટ્રની ઉત્તમ બાલ મંદિર અને મહારાષ્ટ્રની ઉત્તમ શાળાના આ ત્રિવેણી સંગમના એવોર્ડ્સમાં સમારોહમાં આ શાળાઓનો કહેવાય ને કે કુંભ મેળો છે. આ એક જ એવો દિવસ છે જ્યાં મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની શાળાઓ એક છત્ર નીચે આવીને જમા થાય છે અને બધા જ વિદ્યાર્થીઓ, શિક્ષકો અહીંયા આવે છે. આ એક જ એવો દિવસ છે. પૂનાથી, નાસિકથી, સાંગલીથી, દાણુથી પણ અહીંયા શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અહીંયા આવે છે. અને અહીંયા આ Mumbai Gujarati સંગઠનના આપણી માતૃભાષા આપણી જવાબદારીના સૂત્ર હેઠળ કામ કરનારા આ સંગઠનમાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે શરૂઆત અહીંયા દીપ પ્રાગટ્યથી કરશું. આપણે દર વખતે કોઈ મહેમાનને નથી બોલાવતા, કારણ કે મહેમાનની રાહ જોવી પડે ને. આપણે મહેમાન રાહ જોવડાવે, અમે રાહ જોવામાં નથી માંગતા. 2:30 કીધેલું, 2:30 એક્ઝેક્ટ ડોટ કાર્યક્રમ શરૂ. તો આપણે દીપ પ્રાગટ્ય આપણી આ પાંચ દીકરીઓ જે બોર્ડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવી છે એમના હાથે, નંદાબેન અને અલ્પા, એમના હાથે આપણે દીપ પ્રાગટ્ય કરશું. પાંચ દીકરીઓ આવી જાઓ. આંશી, માનસી.
પ્રત્યક્ષં તત્ત્વમસि, ત્વમેવ કેવલં કર્તાસि, ત્વમેવ કેવલં ધર્તાસि, ત્વમેવ કેવલં હર્તાસि, ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि, ત્વં સાક્ષાદાત્માસि નિત્યં. ઋतं વચ્મિ, સત્યં વચ્મિ, અવત્વં મામ, અવવક્તારम्, અવશ્રોતારम्, અવદાતારम्, અવધાતારम्, અવાનુચાનમવશિષ્યम्, અવપશ્ચાતાत्, અવપુરસ્તાत्, અવોત્તરાતાत्, અવદક્ષિણાતાत्, અવચોર્ધ્વાત્તાत्, અવાધરાત્તાत्, સર્વતો મામ પાહિ પાહિ સમન્તાत्. ત્વં વાङ्મયः, ત્વં ચિન્મયः, ત્વં આનંદમયः, ત્વં બ્રહ્મમયः, ત્વં સચ્ચિદાનંદાદ્વિતીયોऽસि, ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि, ત્વં જ્ઞાનમયો વિજ્ઞાનમયોऽસि. સર્વં જગદિદં ત્વત્તો જાયતે, સર્વં જગદિદં ત્વત્તસ્તિષ્ઠતિ, સર્વં જગદિદં ત્વયિ લયમેષ્યતિ, સર્વં જગદિદં ત્વયિ પ્રત્યેતિ. ત્વં ભૂમિરાપો નલો નીલો નભઃ, ત્વં ચત્વાरि વાક્પદાનિ, ત્વં ગુણત્રયાતીતઃ, ત્વં અવસ્થાત્રયાતીતઃ, ત્વં દેહત્રયાતીતઃ, ત્વં કાલત્રયાતીતઃ, ત્વં મૂલાધારસ્થિતોऽસि નિત્યં, શક્તિત્રયાત્મકઃ, ત્વાં યોગિનો ધ્યાયન્તિ નિત્યં. ત્વં બ્રહ્મા, ત્વં વિષ્ણુઃ, ત્વં રુદ્રઃ, ત્વં ઇન્દ્રઃ, ત્વં અગ્નિઃ, ત્વં વાયુઃ, ત્વં સૂર્યઃ, ત્વં ચંદ્રમાસ્ત્વં બ્રહ્મ ભૂર્ભુવસ્વરોમ. ગણાદિં પૂર્વముચ્ચાર્ય વર્ણાદિં તદનંતરम् અનુસ્વારઃ પરતરઃ અર્ધેન્દુલસિतं તારેણ રુদ্ধम् એતત્તવ મનુસ્વરૂપં. ગકારઃ પૂર્વરૂપम्, અકારો મધ્યમરૂપम्, અનુસ્વારશ્ચાન્ત્યરૂપં, બિંદુરુત્તરરૂપં, નાદઃ સંધાनं, સંહિતા સંધિઃ, સૈષા ગણેશવિદ્યા, ગણકઋષિઃ, નિચૃદ્ગાયત્રી છંદઃ, ગણપતિર્દેવતા. ॐ ગં ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિઃ પ્રચોદયાત. એકદંतं ચતુર્હસ્तं પાશમંકુશધારિણં રદં ચ વરદં હસ્તૈઃ બિભ્રાણં મૂષકધ્વજં રક્तं લંબોદરં શૂર્પકર્ણકં રક્તવાસસં રક્તગંધાનુલિપ્તાંગં રક્તપુષ્પૈः સુપૂજિतं ભક્તાનુકંપિनं દેવં જગત્કારણમચ્યુતम्. આવિર્ભૂतं ચ સૃષ્ટ્યાદૌ પ્રકૃતેઃ પુરુષાत् પરम्. એવં ધ્યાયતિ યો નિત્યં સ યોગી યોગિનાં વરઃ. નમો વ્રાતપતયે, નમો ગણપતયે, નમો પ્રમથપતયે, નમસ્તેસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નનાશિને શિવસુતાય શ્રીવરદમૂર્તયે નમો નમઃ. અસ્તુ.